ચલો ગાઈઝ, કેમ છો? જય માતાજી. ભાઈ, સાંજના વાગી રહ્યા છે બે અને અત્યારે અમે નીકળે છીએ કંપની તરફ, કેમ કે કંપનીવાળા એક પાર્ટીનું આયોજન કર્યું છે, ક્રિસમસ પાર્ટીનું. બે ત્રણ કલાકની પાર્ટી જાય છે અને અમે બધા ભાઈબંધો જઈએ જોડે, બરોબર. હું રેડી થઈ ગયો, પેલા બે જણા હજી તૈયાર થાય છે. બાકી તમને બતાવીએ ત્યાં કેવું કેવું હોય છે કંપની ક્રિસમસ પાર્ટીમાં. અને કંપનીવાળા કંઈક ઇન્ડિયન ઇન્ડિયન ફૂડ ને બધું કંઈક રાખેલું છે, તો તમને બતાવીએ આગળ વિડીયોમાં. અત્યારે હું તમને નહીં કહું, આગળ તમને વિડીયોમાં બતાવીએ કે ઇન્ડિયન ફૂડ કયા કયા રાખેલા છે, બરોબર. એ રીતે તમને બતાવીએ. જો ભાઈ, આપણે રેડી થઈ ગયા, બીજા ભાઈબંધો રેડી થઈ ગયા જો કંપની જવા માટે. બાકી સીધા પોકીને તમને બતાવીએ બધું શું શું રાખેલું, કઈ રીતના આયોજન કરેલું હોય, બરોબર.
ખબર નહીં.
જો બીજા બધા કંપનીના તૈયાર થઈ ગયા. ભાઈ, પબ્લિક તો ભેગી થવા માંડી છે કંપનીની. જો ઓકે ભાઈ, બસ સ્ટેન્ડ જો કે ઇન્ડિયાની પબ્લિક આટલી બધી છે અહીંયા કંપનીમાં જે જોબ કરે ને. બસ આવી જઈએ ભાઈ, અને એ ભરેલી આવી છે, પબ્લિક ફૂલ. પહોંચી ગયા ભાઈ કંપની. જો તમે કંપની બતાવો, અરે કંપની છે અને બધી પબ્લિક આવી છે પાર્ટીમાં. આગળ બતાવીએ તમને અંદર જઈને પાર્ટી પાર્ટી. જો ભાઈ, તમને મારી કંપની બતાવું. અરે કંપની છે સ્ટેલાન્ટિસ. આ બધા પાર્ટી અંદર બધા ચાલુ પડી ગયા ખાવા પીવા. અમે જઈએ, આ કોઈક ચા બાનું હોય, જોઈએ હવે શું હોય.
ઓય બધા એવા જ હોય.
જો હવે અંદર રૂમનું ડેકોરેશન બતાવું. હા ભાઈ, પાણીપુરી રાખી છે, પણ આપણે ઇન્ડિયાનો એક બધું ફિનિશ થઈ જાય. જો ભાઈ, આ ચા લીધી, ચા મળી હતી, પીએ બધા જોડે.
ભાઈ, આ ચા નહીં હોય યાર, મધનું પાણી.
હા, મધનું પાણી. નાનો છોકરો એક્ટિવિટી કરે, જો તમને બતાવું.
Také na hlavičku, na také tie. Takto, čiapočku, dobre. Tak. Lepidlo teraz, áno, tak mu prilepíme na hlavu, však, také.
જો ભાઈ, તમને ઉપરથી નજારો બતાવું કેવો હોય નજારો, જો. પેલા ઉભા આપણા ભાઈબંધો બે જણા. આ નાના છોકરાઓ બધી ક્રિયાઓ કરે, રંગપુરી ને એવું બધું. મોઢા ઉપર બધું પેન્ટિંગ કર્યું. પ્રદીપ, તાર કરાવવું હોગા તેમ હું કરી આપું.
બહુ હારા છે.
હે, મેં પ્રદીપને કીધું પેન્ટિંગ કરવું હોય તો કરી આપું મોઢા ઉપર. અને આ નેની નેની ભરીઓ તૈયાર કરી. આ છે કેક અને પેસ્ટ્રીનું સેક્શન.
Ne, nehaj.
જો ભાઈ, આ છોકરાને મજા આવી ગઈ, એનું ઘર મળી ગયું ને તે રમવામાં. નીકળે ભાઈ એવું રૂમ સાઈડ બધા ટોપો બોપો પહેરી દીધો જમીન ભાઈએ તો. ઠંડી, ફૂલ ઠંડી. બસ વાળા ઉતારી દીધા ભાઈ. હવે જઈએ રૂમ સાઈડ, બધી પબ્લિક ઉતરી જઈએ. અને આ બધી ડેકોરેશન ચાલુ હોય શણગારવાનું, ક્રિસમસ ને બધું શણગારવાનું ચાલુ છે. આવી જઈએ ભાઈ પાર્ટી પતાવીને ઘેર અને ઘેર આવીને બધું ખાધું અને ભાઈ હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ. તો વિડીયો ગમે તો like કરજો, શેર કરજો, subscribe કરજો અને સપોર્ટ તો કરજો, બરાબર. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.